હેલો સ્ટુડન્ટ, હું આપણી ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર વન આપણી આસપાસમાં દ્રવ્યો, તેનું એક પોઈન્ટ ચાર શું દ્રવ્ય પોતાની અવસ્થાને બદલી શકે છે તેને ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર બાવીસ, સમજાવો ગલન ગુપ્ત ઉષ્મા. ગલન ગુપ્ત ઉષ્માને સમજાવો. ગલન ગુપ્ત ઉષ્મા કોને કહેવાય? જવાબ, વિગલનના પ્રયોગની પ્રક્રિયા દરમિયાન ગલન બિંદુ સુધી પહોંચ્યા બાદ જ્યાં સુધી સંપૂર્ણ બરફ પીગળી ન જાય ત્યાં સુધી તાપમાન બદલાતું નથી. બીકરને ગરમી આપવા છતાં તાપમાન અચલ રહે છે. જો આ વાક્યને આપણે આ ગલન ગુપ્ત ઉષ્માને આપણે એક ઉદાહરણ વડે સમજીએ. આપણે એક બરફ લઈએ. શું લઈએ? બરફ. બરફને આપણે જ્યારે ફ્રીજના બહાર કાઢીશું એટલે બરફ શું કરશે? પીગળવાની શરૂઆત કરશે. શા માટે? કે બરફનું ગલન બિંદુ કેટલું છે? ઝીરો સેલ્સિયસ તાપમાન. અને ઝીરો સેલ્સિયસ તાપમાને બરફ શું કરે છે? પોતાની પીગળવાની શરૂઆત કરે છે. હવે આ બરફને આપણે એક બીકરમાં મૂકીશું. શામાં મૂકીશું? બીકરમાં. અને બીકરના નીચેથી આપણે ગરમી આપીશું તો બરફ શું ગરમ થશે? નહીં થાય. શા માટે? કે જ્યાર સુધી બરફ સંપૂર્ણપણે પાણી ન બની જાય, જ્યાર સુધી સંપૂર્ણપણે પીગળી ન જાય ત્યાર સુધી બરફ ગરમ થશે નહીં. શા માટે? શા માટે? જો આ પિક્ચરમાં જો, બરફ એક ઘન પદાર્થ હોય છે. બરફ શું હોય છે? એક ઘન પદાર્થ કે એના કણો એકદમ મજબૂતાથી જોડાયેલા હોય છે. ઘન પદાર્થના કણો વચ્ચે આકર્ષણ બળ એકદમ મજબૂત હોય છે. હવે જ્યારે આપણે જેને એને ગરમી આપતા હોઈએ છીએ ત્યારે ગરમી શું કરે છે? બરફ શું કરે? પોતાના અંદર શોષી લે છે. શા માટે? કે બરફ પીગળનની પ્રક્રિયા ચાલુ છે તો પીગળનની પીગળનની પ્રક્રિયા ચાલુ દરમિયાન એ બરફ શું કરે છે? પોતાના કણોને છૂટા પાડવા માટે ગરમી શું કરતું હોય છે? બરફ પોતે તેને શોષી લેતો હોય છે. તો એ કણોને છૂટા છૂટા પાડવા માટે ગરમી ક્યાં જાય છે? બરફ પોતાના અંદર શોષી લે છે. એટલે જ્યાર સુધી સંપૂર્ણપણે બરફ પીગળી જતો નથી ત્યાર સુધી તાપમાન એનું બદલાતું નથી. તાપમાન એનું એ જીરો સેલ્સિયસ શરૂ શરૂઆતમાં જીરો સેલ્સિયસ તાપમાન હશે તો જ્યાર સુધી બરફ પીગળશે નહીં ત્યાર સુધી તેનું તાપમાન કેટલું રહેશે? બરફનું જીરો સેલ્સિયસ તાપમાન રહેશે, તેનું તાપમાન બદલાશે નહીં. આપણે ગરમી આપીએ છીએ છતાં પણ તે ગરમ થતો નથી. કારણ શા માટે? કે ગરમી ક્યાં જતી હોય છે? બરફ પોતાના અંદર શું કરતો હોય છે? શોષી લેતો હોય છે. તો પીગળનના પ્રયોગની પ્રક્રિયા દરમિયાન ગલન બિંદુ સુધી પહોંચ્યા બાદ, એટલે બરફ પીગળવાની શરૂઆત કર્યા બાદ જ્યાં સુધી સંપૂર્ણપણે બરફ પીગળી ન જાય ત્યાં સુધી તાપમાન બદલાતું નથી. તાપમાન એનું એ જ રહે છે. આપણે ગરમી આપીએ છીએ છતાં પણ તેનું તાપમાન બદલાતું નથી જ્યાં સુધી સંપૂર્ણપણે બરફ પીગળી ન જાય ત્યાં સુધી. બીકરને ગરમી આપવા છતાં પણ તાપમાન એનું એ જ રહે છે, તાપમાન બદલાતું નથી, અચલ જ રહે છે. આ બીજો મુદ્દો એનો એ જ કહેવા માંગીએ છીએ, જે આપણે પહેલો મુદ્દો સમજ્યા, પહેલું વાક્ય જે સમજ્યા એનું એ જ આપણે યાદ કરવાની પણ ઓની કંઈ એક્ઝામમાં જરૂર નથી. પહેલું ઉપરલું વાક્ય યાદ કરજો. આગળ જુઓ, એવું માનવામાં આવે છે કે આ ઉષ્મા ઉર્જા બીકરમાં રહેલા સંઘટનો સંઘટકોમાં છુપાયેલી હોય છે, જેને ગુપ્ત ઉષ્મા કહે છે. તો એવું માનવામાં આવે છે કે આ ઉષ્મા ઉર્જા જે આપણે જે ગરમી આપી છે, આ બરફને જે ગરમી આપી એ કયો હોય છે? આપણે સમજી ગયા આગળ જ કે બરફના કણો વચ્ચે શું હોય છે? સંઘટનો, સંઘટકો એટલે બરફના નાના નાના કણો વચ્ચે શું હોય છે? છુપાયેલી હોય છે, જેને ગુપ્ત ઉષ્મા. ગુપ્ત ઉષ્મા એટલે આપણે ઉષ્મા તો આપીએ છીએ, પણ ઉષ્મા કયો જાય? ગુપ્ત થઈ જાય છે, છુપાઈ છુપાઈ જાય છે, જેને આપણે ગુપ્ત ઉષ્મા કહીએ છીએ. ગુપ્ત એટલે છુપાયેલી ઉષ્મા, કે ગરમી તો જાય છે પણ ગરમી કયો જાય છે? છુપાઈ જાય છે. અહીં ગુપ્તનો અર્થ છુપાયેલી એમ માનવામાં આવે છે. હું જો પદાર્થની ગલન બિંદુની કદાચ ગલન બિંદુની વ્યાખ્યા આપી હોય તો કેવી રીતે આપશો આપણે? ગલન ગુપ્ત ઉષ્માની આપણે વ્યાખ્યા આપી હોય તો કેવી રીતે આપશો? તો પદાર્થની ગલન બિંદુ, ગલન ગુપ્ત ઉષ્મા અથવા ગલન બિંદુ એટલે એક વાતાવરણ દબાણે એક કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતર કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલન ગુપ્ત ઉષ્મા કહે છે. આપણે સમજી ગયા. સમજો કે એક ઘન પદાર્થ, આપણે એક બરફ લઈએ, એક કિલો બરફ લઈએ અને એક કિલો બરફને પ્રવાહી અવસ્થામાં રૂપાંતર કરવા માટે જે ઉષ્મા ઉર્જા જોઈએ છે, જે ઉષ્મા ઉર્જા જોઈએ છે, જે ગરમી આપીશું એ ગરમી છુપાઈ જશે. તો એક એક કિલો ઘન પદાર્થને જે પ્રવાહી અવસ્થામાં રૂપાંતર કરવા માટે જે પણ આપણે ઉષ્મા આપીશું, જે પણ ગરમી લેશી, એ ગરમી આપણે શું કહીશું? ગલન ગુપ્ત ઉષ્મા કહીએ છીએ. એટલે કે જીરો અંશ સેલ્સિયસ તાપમાને પાણીના કણોની ઉર્જા તે જ તાપમાને બરફના કણોની ઉર્જા કરતાં કેવી હોય છે? વધુ હોય છે. જુઓ, તમે બરફ બરફને વાતાવરણ નોર્મલ વાતાવરણ જીરો સેલ્સિયસ તાપમાને લાવો અને પાણીને પણ જીરો જીરો સેલ્સિયસ તાપમાનમાં લાવો. હવે એક બરફ છે અને એક પાણી છે, પણ પાણીની જે ઉષ્મા ઉર્જા જીરો સેલ્સિયસ, આ બરફની જે ઉષ્મા ઉર્જા હશે જીરો સેલ્સિયસ તાપમાનમાં એ કેવી હશે? ઓછી હશે પાણીના કણોની ઉર્જા કરતા. શા માટે? કે બરફની ઉષ્મા ઉર્જા ક્યાં જતી હોય છે? એ પોતાના કણોને તોડવા માટે ઉષ્મા ઉર્જાનો ઉપયોગ કરતો હોય છે. પણ જ્યારે પાણીની ઉષ્મા ઉર્જા, પાણીના કણો તો છૂટા છવાયેલા હોય છે, એટલે ઉષ્મા ઉર્જા કે બરફ પાણીની ઉષ્મા ઉર્જા શું થાય છે? વધી જાય છે. તો જીરો સેલ્સિયસ જીરો સેલ્સિયસ તાપમાને પાણીના કણોની ઉર્જા એ જ તાપમાને બરફના કણોની ઉર્જા કરતા કેવી હોય છે? વધુ હોય છે. તો પાણીની ઉર્જા કેવી હોય છે? જીરો સેલ્સિયસ તાપમાને પાણીની ઉર્જા, પાણીના કણોની ઉર્જા વધુ હોય છે. બરફની ગલન ગુપ્ત ઉષ્મા ત્રણ પોઈન્ટ પોત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ કિલોગ્રામ માઇનસ એક છે. આને એમ પણ વંચાય ત્રણ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ પ્રતિ કિલોગ્રામ, એ પણ વાંચવું હોય તો વાંચો વાંચી શકાય છે. પણ યાદ રાખજો, બરફની ગલન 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 ગુપ્ત ઉષ્મા કેટલી છે? કે ત્રણ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ કિલોગ્રામ માઇનસ એક ઘાત છે. તો આપણે અહીંયા પ્રશ્ન નંબર બાવીસ પૂરી પૂરો કરીશું.
પ્રશ્ન નંબર ત્રેવીસ, તાપમાનનું આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ જણાવો. તાપમાનનું મૂલ્ય કેલ્વિન માપક્રમમાંથી સેલ્સિયસ અને સેલ્સિયસ માપક્રમમાંથી કેલ્વિન કેલ્વિન માપક્રમમાં રૂપાંતર કેવી રીતે કરવામાં આવે છે તે પણ સમજાવો. હવે સૌથી પહેલા તો આપણે સમજીએ તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ. આંતરરાષ્ટ્રીય એસઆઈ એટલે પૂરી પૂરા વર્લ્ડમાં જે એસઆઈ એકમ માનવામાં આવે છે, તાપમાનનો એસઆઈ એકમ માનવામાં આવે છે, કયો છે? તો તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ કેલ્વિન છે. કયો છે? કેલ્વિન છે. તાપમાનનો જે આંતરરાષ્ટ્રીય જે બધા વૈજ્ઞાનિકો જે એકમ માનતા હોય છે તાપમાનનો, એ કયો છે? કેલ્વિન છે. જીરો સેલ્સિયસ જીરો સેલ્સિયસ તાપમાને કેલ્વિન કેટલું હોય છે? બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન. જીરો સેલ્સિયસ તાપમાન વાતાવરણમાં હોય તે વખત કેલ્વિનનું કેટલું કેટલું માપ હોય છે? બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન થાય છે. સરળતા ખાતર આપણે જીરો સેલ્સિયસને કેટલું માપ લઈએ છીએ? બસો તોતેર કેલ્વિન લઈએ છીએ. પણ સરળતા ખાતર સરળતા ખાતર આપણે જીરો પોઈન્ટ પંદર પોઈન્ટ પંદર બોલતા નથી. જીરો સેલ્સિયસ તાપમાને કેટલું કેલ્વિન માપ લઈએ છીએ આપણે? બસો તોતેર કેલ્વિન માપ લેતા હોઈએ છીએ. હવે જુઓ, અહીંયા ધ્યાન આપજો, આ એક્ઝામમાં પૂછાય પૂછાય છે, કેલ્વિનમાંથી સેલ્સિયસમાં કેવી રીતે ફેરવવું અને સેલ્સિયસમાં સેલ્સિયસમાંથી કેલ્વિનમાં કેવી રીતે ફેરવવું. તો અહીંયા ધ્યાન આપજો, તાપમાનનું માપ કેલ્વિનમાંથી અંશ સેલ્સિયસમાં ફેરવવા માટે આપેલ તાપમાનમાંથી બસો તોતેર બાદ કરવામાં આવે છે. જો તમને કોઈ માપ કેલ્વિનમાં આપ્યું હોય, શું આપ્યું હોય? કેલ્વિનમાં. કેલ્વિનમાં તમારે માપ આપ્યું હોય અને કેલ્વિનમાંથી તમારે સેલ્સિયસમાં જવું હોય, શું જવું હોય? સેલ્સિયસમાં. કેલ્વિનમાંથી તમારે સેલ્સિયસમાં જવું હોય તો કેટલા બાદ કરવામાં આવે છે? બસો તોતેર માઇનસ કરવામાં આવે છે. કેલ્વિનમાંથી તમારે સેલ્સિયસમાં જવું હોય તો બસો તોતેર શું કરવામાં આવે છે? બસો તોતેર માઇનસ કરવામાં આવે છે. એનું ઉદાહરણ આપણે સમજીશું. તો યાદ રાખજો, ખાલી એટલું હાલ એટલું સમજો કે કેલ્વિનમાંથી સેલ્સિયસમાં જવું હોય તો કેટલા? બસો તોતેર માઇનસ કરવાના રહેશે અને અંશ સેલ્સિયસમાંથી કેલ્વિનમાં ફેરવવા માટે બસો તોતેર ઉમેરવામાં આવે છે. એટલે તમને સેલ્સિયસમાં માપ આપ્યું હોય, શું માપ આપ્યું હોય? સેલ્સિયસમાં માપ આપ્યું હોય અને તમારે તમારે કેલ્વિનમાં જવું હોય તો પ્લસ બસો તોતેર કરવામાં આવે છે. બસો તોતેર કેટલા પ્લસ કરવામાં આવે છે. કેલ્વિનમાંથી સેલ્સિયસમાં જવું હોય તો બસો તોતેર માઇનસ કરવામાં આવે છે અને સેલ્સિયસમાંથી તમારે કેલ્વિનમાં જવું હોય તો બસો તોતેર શું કરવામાં આવે છે? પ્લસ કરવામાં આવે છે. જો આપણે એના ઉદાહરણ વડે સમજીએ. સ્વાધ્યાયના પ્રશ્નોત્તરનો પ્રશ્ન નંબર એક તમને આપે છે, નીચે દર્શાવેલ તાપમાનને ડિગ્રી સેલ્સિયસ માપક્રમમાં ફેરવો. તમને કેલ્વિનમાં માપ આપ્યું છે અને આપણે શું ફેરવવાનું છે? કેલ્વિનમાં આપણને માપ આપેલું છે. જો અહીંયા ધ્યાન આપો, આપણને અહીંયા કેલ્વિનમાં માપ આપેલું છે. તમે આપણે શેમાં ફેરવવાનું છે? શામાં ફેરવવાનું છે? અને સેલ્સિયસમાં. બસો તોતેરને આપણે સેલ્સિયસમાં ફેરવવાનું છે અને આપણે હાલ જ ભણી રહ્યા કે કેલ્વિનમાંથી સેલ્સિયસમાં જવું હોય તો બસો તોતેર શું કરવાના? માઇનસ કરી દેવાના. તો બસો ત્રાણુંમાંથી, સોરી, બસો ત્રાણું હતા, બસો ત્રાણુંમાંથી કેટલા બાદ કરીશું આપણે? બસો તોતેર બાદ કરી દઈશું. બસો તોતેર બાદ કરી દઈશું. ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, નવમાંથી સાત બાદ કરીશું તો કેટલા મળશે? નવમાંથી હું સાત બાદ કરીશ તો કેટલા મળશે?
બે. કેટલા મળશે? બે. અને બે માંથી બે જાય તો જીરો, તો વીસ મળ્યા. તો વીસ સેલ્સિયસ. કેટલું માપ મળે? વીસ સેલ્સિયસ. તો બસો તોતેર કેલ્વિનમાંથી બસો તોતેર બાદ કરી દીધા, બાદ કર્યા તો મને સમ સમાન માપ ફેરવાઈ ગયું સેલ્સિયસમાં. એવી જ રીતના ચારસો સિત્તેર કેલ્વિનમાંથી સેલ્સિયસમાં જવું હોય તો બસો તોતેર શું કરી દો? બાદ કરી નાખીશ અને બસો તોતેર બાદ કરી નાખીશ તો મને કેટલો જવાબ મળશે? એકસો સત્તાણું સેલ્સિયસ. એકસો સત્તાણું સેલ્સિયસ મને માપ મળશે. એવી રીતના બીજો પ્રશ્ન જુઓ, નીચે દર્શાવેલ તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવો. સેલ્સિયસમાં આપ્યું છે, તમારે તેમાં તમારે શેમાં ફેરવવાનું છે? કેલ્વિનમાં. તો જો મને પચીસ સેલ્સિયસ માપ આપ્યું છે અને સેલ્સિયસમાંથી મારે કેલ્વિનમાં જવું હોય તો આપણે હાલ જ ભણી રહ્યા, બસો તોતેર શું કરી દેવાના? પ્લસ કરી દેવાના. બસો તોતેર શું કરી દઈશું? પ્લસ. તો બસો તોતેર પ્લસ પચીસ, બસો તોતેર ને પ્લસ પચીસ કરીશ તો પાંચ પાંચ ને ત્રણ કેટલા થશે? પાંચ છ સાત આઠ, સાત આઠ નવ અને બે, બસો અઠ્ઠાણું કેલ્વિન માપ થશે. કેટલું? બસો અઠ્ઠાણું કેલ્વિન માપ થશે. એટલે ત્રણસો તોતેર સેલ્સિયસમાંથી આપણે કેલ્વિનમાં જવું હોય તો બસો તોતેર પ્લસ કરી નાખીશ તો છસો છેતાળીસ કેલ્વિન માપ થશે. તો અહીંયા આપણે આ લેક્ચર પૂરો કરીએ છીએ. I hope, હું આશા રાખું છું આ લેક્ચર તમને સમજાવ્યું હશે. જો સમજાયું હોય તો કોમેન્ટ કરી મને ચોક્કસ જવાબ આપો. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.